નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો સામાજિક વિજ્ઞાન વિષયના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9ના સામાજિક વિજ્ઞાન એનો જે પાઠ 1 છે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, આ પાઠમાં આવતા આઈએમપી મુદ્દાઓની ચર્ચા કરીશું. આ વિડીયો કોઈ પાઠ ભણવા માટે કે હું તમને સ્વાધ્યાય ભણાવું એ માટે નથી, માત્ર આ જે આ મુદ્દાઓ છે એ પાધરા મોઢે યાદ કઈ રીતના રહે છે એ માટે છે. ગુજરાતમાં આવા વિડીયો લગભગ કોઈ બનાવ્યા નથી. આપણે શરૂઆત કરીએ છીએ. મને આશા છે કે આપણે આગળ પણ આવા જ વિડીયો બનાવતા રહીશું. તો બહુ વાર ન લગાડતા આપણે શરૂ કરીએ. તો સર્વપ્રથમ ચોપડીમાં તમારે આવો કંઈક નકશો આપ્યો છે. અહીંયા આપ્યું છે આપણું ભારત અને આ જે ભાગ છે એ બધો યુરોપનો ભાગ, અને અહીંયા આપ્યો છે ક. તો અહીંયાથી એક પ્રશ્ન બને છે. કયો પ્રશ્ન બને છે જોઈએ. ભારત અને યુરોપ વચ્ચે આવેલું મહત્વનું સ્થળ એ કયું સ્થળ? ઈથી પ્રશ્ન પૂછ્યો છે. તો જોઈએ, ઈથી આપણે યાદ કરવાનું છે, એટલે કે ઈથી યાદ આવે તો ઈથી યાદ આવે ઇસ્તંબુલ, એટલે કે કોન્સ્ટેન્ટિનોપલ, તુર્કસ્તાનમાં આવેલું છે. જે અહીંયા ક લખ્યો ક, ઈ તે કોન્સ્ટેન્ટિનોપલ. આ રીતના યાદ રાખી શકાય. ભારત એક બાજુ યુરોપ લખાય, વચ્ચે ઈ લખાય, પછી ઈ તમને યાદ આવે ઇસ્તંબુલ એટલે કે કોન્સ્ટેન્ટિનોપલ. ત્યારબાદ ઈસવીસન 1453માં તુર્ક મુસ્લિમોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. ભારત અને યુરોપ વચ્ચેનો જળમાર્ગ બંધ થઈ ગયો. વિશ્વમાં ભૌગોલિક સંશોધનનો યુગ શરૂ થઈ ગયો. તો જે આ 1453ની જે તુર્ક મુસ્લિમો દ્વારા જે ઘટના બનાવવામાં આવી, જે કોન્સ્ટેન્ટિનોપલને જીતી લેવામાં આવ્યું, ત્યારે ભારત યુરોપ વચ્ચેનો જળમાર્ગ બંધ થયો અને વિશ્વમાં ભૌગોલિક સંશોધનનો યુગ શરૂ થઈ ગયો. આગળ વધીએ. ભારત આવવાના જળમાર્ગની શોધ, એટલે કે ભારતનો જે ઓલો માર્ગ બંધ થઈ ગયો તો હવે ભારત આવવું કઈ રીતના વેપાર કરવા માટે, તો એની માટે જે વૈશ્વિક પ્રજાઓ હતી એને પ્રયત્નો શરૂ કર્યા. પોર્ટુગલના રાજા પ્રિન્સ હેનરીની પ્રેરણાથી ભારતની શોધમાં ઘણા સાહસિકો નીકળ્યા. હવે અહીંયા એક પ્રશ્ન બને, પોર્ટુગલના રાજા કોણ હતા? તો કે પ્રિન્સ હેનરી. તો યાદ કઈ રીતના રાખશું? તો આ રીતના માની લો કે તમારા કોઈ સાહેબ છે, એનું નામ છે પીપી સર. પીપી સર, તો પીથી યાદ આવે પ્રિન્સ હેનરી અને બીજા પીથી યાદ આવે Portugal. PP, Prince Henry Portugal, Prince Henry Portugal. આવું બે ત્રણ વખત મગજમાં તમે બોલશો ને એટલે મગજમાં એ છપાઈ જશે, એટલે ગમે ત્યારે તમને કોઈ પૂછે તો તરત જવાબ આવી જાય. હવે તમને ખબર પડી ગઈ હોય પ્રિન્સ હેનરી પોર્ટુગલ પીપી. આગળ વધીએ. તેમાંથી બાર્થોલોમ્યુ ડાયસ નામના સાહસિકે કેપ ઓફ ગુડ હોપની શોધ કરી અથવા શોધ્યું, બરાબર. તો હવે આને કઈ રીતના યાદ રાખવું? આમ અંગ્રેજી શબ્દ છે, અટપટા છે, યાદ રાખવા માટેની એક ટ્રીક જોઈએ આગલા પન્નામાં. તો અહીંયા જુઓ, એક નાની એવી છોકરી બેઠી છે, પાસે એના બા બેઠા છે. આપણે આદી ભાષામાં અહીંયા ગામડામાં બા કહેતા હોય છે. તો આ છોકરી એના બાને કીધું, બા કેપ પહેર. શું કીધું? બા કેપ પહેર. તો આ બા કે કાંઈ વાંધો નહીં, હાલ હું કેપ પહેરી લઉં. તો બાએ લગાવી દીધી કેપ. તો બા થઈ ગયા હિપહોપ સ્ટાઇલમાં.
બાએ શું પહેર્યું? કેપ. બા કેપ પહેર. તો હવે જોઈએ, બા કેપ પહેર, તો બાથી યાદ આવે બાર્થોલોમ્યુ ડાયજ અને કેપથી યાદ આવે કેપ ઓફ ગુડ હોપ. બા કેપ પહેર, આટલું યાદ રહે ને તો આ બે નામ તમને એક સાથે યાદ રહી જાય. આગળ વધીએ, ક્રિસ્ટોફર કોલમ્બસ. તો કોણ હતા ક્રિસ્ટોફર કોલમ્બસ? તો એનું પહેલાં જોઈ લેવી ભાઈને. તો જોઈ લો, આ ભાઈ હતા એ ક્રિસ્ટોફર કોલમ્બસ હતા, જે ભારત ગોતવા હાટું નીકળ્યા હતા. જોઈએ, સ્પેનના રાજાની સહાયથી ભારત શોધવા નીકળ્યો હતો. ભારતને બદલે વેસ્ટ ઇન્ડિઝ ટાપુઓ શોધ્યા. જે વેસ્ટ ઇન્ડિઝ દેશ છે એની આખી ક્રિકેટ ટીમ હોય જ છે, બરાબર. મર્યો ત્યાં સુધી એવું માન્યું કે મેં ભારત શોધ્યું છે. ખરેખર તે અમેરિકા ખંડ હતો. અમેરિકા ખંડનો દક્ષિણ ભાગ, એટલે આ વેસ્ટ ઇન્ડિઝના ટાપુની બધું એમાં જ આવે. અમુક વર્ષો પછી અમેરિગો વેસ્પુચી નામના વ્યક્તિએ એ વાતની સ્પષ્ટતા કરી હતી. આથી તેમના નામ પરથી અમેરિકા નામ રાખવામાં આવ્યું હતું. તો ભાઈ, અમેરિકાનું નામ કોના નામ ઉપરથી રખાયું? તો અમેરિગો વેસ્પુચી. હવે આ ભાઈ કોણ હતા? તો કે ક્રિસ્ટોફર કોલમ્બસ. એને શું ગોત્યું? વેસ્ટ ઇન્ડિઝના ટાપુઓ. આગળ વધીએ, Vasco da Gama. Vasco da Gama કેવા દેખાતા? તો જો અહીંયા રહ્યા, આ હતા વાસ્કો દ ગામા. આમને જ ભારત ગોત્યું ભાઈએ. તો પોર્ટુગલનો હતો. આ વાસ્કો દ ગામા ક્યાંનો હતો? તો કે પોર્ટુગલનો નાવિક હતો. કઈ રીતના યાદ રખાય પોર્ટુગલનો નાવિક? તો પૌવા, આપણે ખાવાના જે પૌવા હોય એને પૌવા આપણે બોલતા જ હોય, તો પૌવા શબ્દથી યાદ રાખવાનું. પોથી યાદ આવે પોર્ટુગલ, વાથી યાદ આવે વાસ્કો દ ગામા. ઈસવીસન 1498માં ભારતીય ખલાસીની મદદથી ભારત પહોંચ્યો. એટલે કે આપણા જે દરિયાની અંદર ખલાસીઓ હોય તેની એક કોકની મદદથી આ ભાઈએ ભારતમાં પહોંચ્યા. અને ભારતીયો બહુ સારા હોય એટલે તરત કીધું કે આવો ભાઈ, હાલો વી આવો મારે હારે. તો ભાઈએ રસ્તો બતાવી દીધો આપણા, અને આ ભાઈ આવી ગયા આપણા ભારત. અને ક્યાં ઉતર્યા? તો કે કાલિકટ બંદરે પહોંચ્યા. તો ભાઈ, કાલિકટ બંદરનો રાજા કોણ હતો? તો કે ઝામોરિન. એનું બીજું નામ હતું સામુદ્રિક. કાલિકટ બંદરનો રાજા હતો. આગળ વધીએ, પછી ભારતમાં યુરોપિયન પ્રજાનું આગમન. એટલે કે ભારતમાં યુરોપિયન પ્રજાઓ ક્યારે આવી? તો કે આગમન પહેલાં આપણે પ્રજાઓ લાઇનમાં યાદ રાખવા માટેનું સૂત્ર આપું છું. પ્રજાઓ યાદ રાખવા માટેનું સૂત્ર, તો આટલું યાદ રાખવાનું. આપણે મોબાઈલમાં પીડીએફ એવો શબ્દ બોલતા હોય છે, આમાં થોડુંક એડ કરવાનું છે, PDDEF, PDDEF. આટલું યાદ રહી જાય ને તો ભારતમાં લાઇનસર તમને પ્રજાઓ જે આવીને યાદ રહી જાય. તો પીથી યાદ આવે પોર્ટુગીઝો, ડીથી યાદ આવે ડચ લોકો, ડીથી યાદ આવે ડેનિશ લોકો, ઈથી યાદ આવે અંગ્રેજો અને એફથી યાદ આવે ફ્રેન્ચો. આટલી પ્રજાઓ ભારતમાં આવી હતી. પોર્ટુગીઝોને ફિરંગીઓ પણ કહેવાય. તો અહીંયા જો પોર્ટુગી, ગીમાં ગી શબ્દ આવે ત્રીજા અક્ષરે, તો અહીંયા જો ફિરંગી, આમાંય ગી શબ્દ આવે, તો એ એને હારે લગાડી દેવાનો. હવે તમને ખબર પડી ગઈ પોર્ટુગીઝો ફિરંગીઓ બે એક જ તે, બરાબર. અને ડચ લોકો તો વલંદાઓ. આગળ વધીએ, હવે પોર્ટુગીઝો વિશે થોડીક માહિતી લઈ લઈએ. ભારતમાં સૌ પ્રથમ આવ્યા અને ભારતમાંથી સૌથી છેલ્લે ગયા. આ ભારત એના માસીનું ઘર હતું એવું સમજી ગયા આવડા અને અહીંયા રહી ગયા. હવે જ્યારે ભારતના લોકો એને કીધું કે તમે જાઓ, તો કે ના, અમે ન જાવી, પહેલાં તમે અંગ્રેજોને મોકલો, ફ્રેન્ચોને મોકલો કે ડેનિશને મોકલો, બીજા બધાને મોકલી દો, અમે ન મોકલો. આ પોર્ટુગીઝો એવા હતા હારા, તો એ રહી ગયા. હવે પથી પ યાદ રાખવાનો છે. પહેલાં આવ્યા પોર્ટુગીઝો, બરાબર? પથી પ, પહેલાં પોર્ટુગીઝો, પહેલાં પોર્ટુગીઝો. 100 વર્ષના ગાળામાં તેમણે દીવ, દમણ, ગોવા, કોચીન તથા મલાકા પ્રદેશો પોતાના નિયંત્રણમાં લઈ લીધા. તો ભાઈ દીવ, દમણ, ગોવા આપણે હારે જ બોલતા હોય, એની હારે જોડી દેવાનું કોચીન અને મલાકા. કોણ હતા આ બધા? પોર્ટુગીઝો જે પહેલાં આવ્યા. ત્યારબાદ હોલેન્ડના ડચ લોકો એટલે કે વલંદા ભારત આવ્યા અને ત્યારબાદ ડેનમાર્કની ડેનિશ પ્રજા ભારત આવી. આગળ અંગ્રેજો. અંગ્રેજો વિશે ખાસ જાણવાનું, કારણ કે આ લોકોએ તે આપણી ઉપર સૌથી ઝાઝું શાસન કર્યું. આવ્યા હતા વેપાર કરવા અને કર્યું આપણા ઉપર શાસન. હવે ભારત સાથે વેપાર કરવા આવ્યા હતા. ભારત સાથે વેપાર કરવા માટે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી. ઈસવીસન 1600માં ઇંગ્લેન્ડની મહારાણી એલિઝાબેથે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને પૂર્વના દેશો સાથે વેપાર કરવાની પરવાનગી આપી દીધી. તો ભાઈ ના, મહારાણી પ્રથા હતી એટલે મહારાણી કે એમ થાય તો એમને પરવાનગી આપી, એટલે કંપની ક્યાં વેપાર કરવા આવી ગઈ? ભારત વેપાર કરવા માટે આવી. અને આ બાજુના દેશો માટે જ તેવડાની કંપનીની સ્થાપના કરી હતી, ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના. જેથી ઈસવીસન 1608માં કંપનીનું પ્રથમ વહાણ કેપ્ટન હોકિન્સની આગેવાનીમાં ભારત પહોંચ્યું. કોની આગેવાનીમાં? કેપ્ટન હોકિન્સ. આગળ વધીએ. મુઘલ બાદશાહ જહાંગીરે વેપારની છૂટ આપી. કાંઈ વાંધો નહીં, તમ તારે જે વેસવું હોય વેસો, જે કરવું એ કરો. તો આ લોકોએ ત્યાં વેપાર કરવા છૂટ મળી ગઈ તો આમને કામ થઈ ગયું. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ સુરતમાં પ્રથમ કોઠી સ્થાપી. તો સૌથી પહેલી કોઠી આપણા ગુજરાતમાં સુરત શહેરમાં સ્થાપી હતી અંગ્રેજો. યાદ રાખવાનું, સૌથી પ્રથમ સુરતમાં કોઠી સ્થપાણી. ત્યારબાદ મછલીપટ્ટનમ એટલે કે આંધ્રપ્રદેશમાં, અને પછી સેન્ટ જોર્જ ચેન્નઈમાં, ફોર્ટ વિલિયમ કોલકાતામાં, આ બધી જગ્યાએ એમને કોઠીઓ સ્થાપી. અને ઈસવીસન 1687માં આ બધાનું મુખ્ય મથક મુંબઈને બનાવી દીધું. હવે આ આંધ્રપ્રદેશમાં મછલીપટ્ટનમ ક્યાં આવ્યું છે એવું પૂછાય તો આપણે યાદ રાખવાનું આમ, આમ શબ્દ યાદ રાખવાનો. આમ હિન્દીમાં યાદ રાખ્યું આમ એટલે કેરી, તો આથી યાદ આવે આંધ્રપ્રદેશ અને મથી યાદ આવે મછલીપટ્ટનમ. પછી અહીંયા માની લો કે તમારો કોઈ બહારનો મિત્ર છે, એટલે કે રાજ્ય બહારના કોઈ હગા છે અથવા મિત્ર છે, તો એ કોફીને કોફો કહે છે. શું કહે છે? કોફો. કોફો, કોફી નથી કહેતા, કોફો કહે છે. એમાં તમને દાંત બહુ આવે છે. તો કોથી યાદ આવે કોલકાતા અને ફોથી યાદ આવે ફોર્ટ વિલિયમ, કોફો. ત્યારબાદ મુખ્ય મથક મુંબઈ, તો મુ મુ યાદ રાખવાનું છે. મુંબઈ મુખ્ય મથક, મુંબઈ મુખ્ય મથક, આટલું યાદ રહી જાય તરત.
આગળ વધીએ, ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની ઈસવીસન 1668. હવે ફ્રેન્ચો વિશે થોડુંક જાણીએ. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની અને ઈસ્ટ ઇન્ડિયા કંપની વચ્ચે ત્રણ કર્ણાટક વિગ્રહ થયા, એટલે કે યુદ્ધો થયા. કોના કોના વચ્ચે? જે આ ફ્રેન્ચ એટલે કે ફ્રાન્સની જે કંપની હતી અને આ ઈસ્ટ ઇન્ડિયા કંપની એટલે અંગ્રેજોની જે કંપની હતી, જેમાં ફ્રેન્ચ કંપની હારી ગઈ. તો આ બન્યું હતું 1746થી 1763ની વચ્ચે. પરિણામે તેમની સત્તાઓ ચંદ્રનગર, માહે, કરાઈકલ અને પોંડિચેરી સુધી સ્થગિત થઈ ગઈ. હવે ફ્રેન્ચો મૂંઝાણા, બરોબર? અંગ્રેજો આવ્યા, કબજો કર્યો, અંગ્રેજોએ આવડા લોકોને હરાવી દીધા, મૂંઝાણા. એટલે એને ભારતના કોઈક માણસને પૂછ્યું, ગામડાના માણસને, ભાલનો માણસ હશે, ભાલ બાજુ રહેતા હશે એટલે એની બોલી થોડીક અલગ હોય. તો એને કીધું કે હવે અમે ક્યાં જઈએ, અંગ્રેજોએ તો હવે ભારે કરી. ત્યારે ભાલના કોઈ વ્યક્તિએ કીધું કે ભાઈ ફ્રેન્ચ ચંદ્રમાં પોક, પોક એટલે પહોંચ, શું કહેવાય? પોક એટલે પહોંચ. ફ્રેન્ચ ચંદ્રમાં પોક એટલે કે એને શું કીધું, તારે પૃથ્વી ઉપર નથી રહેવાનું, હવે ક્યાં જવું જોઈએ? ચંદ્ર ઉપર જવું જોઈએ, ના તો અંગ્રેજો નહીં આવે. એટલે ફ્રેન્ચ ચંદ્રમાં પોક. ફ્રેન્ચથી યાદ આવે ફ્રેન્ચ, ચંદ્રથી યાદ આવે ચંદ્રનગર, માથી યાદ આવે માહે, પોથી યાદ આવે પોંડિચેરી અને કથી યાદ આવે કરાઈકલ. આ રીતના યાદ રાખી શકાય. એની પછી પ્લાસીનું યુદ્ધ 23 જૂન 1757. જોઈએ, પ્લાસીનું મેદાન મુર્શિદાબાદ, પશ્ચિમ બંગાળથી આશરે 38 કિમી દૂર આવેલું છે. પશ્ચિમ બંગાળ એટલે ભારતનો પૂર્વ બાજુનો જે ભાગ રહ્યો ત્યાં. સિરાજ ઉદ્દૌલા વર્સેસ રોબર્ટ ક્લાઇવ. હવે આ બે વચ્ચે લડાઈ થઈ હતી. સિરાજ ઉદ્દૌલા તાકાતવર જ હતા, બળશાળી પણ હતા, પણ મીરજાફર અને શેઠ અમીચંદના દગાથી યુદ્ધમાં સિરાજ ઉદ્દૌલાની હાર થઈ ગઈ. દગો થયો એટલે હાર થઈ, બરાબર. પ્લાસીનું યુદ્ધ જીતતા અંગ્રેજોને 24 પરગણાની જાગીર મળી. આપણે જેમ કેમ જિલ્લો હોય, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, એવી રીતે 24 પરગણા નામનો એક જિલ્લો એ વખતે હતો. તો એ એને જાગીર મળી ગયો. કોને? તો કે અંગ્રેજોને. આ જીત થઈને એટલે આ યુદ્ધે ભારતમાં કંપની શાસનનો પાયો નાખ્યો. કંપની શાસનનો પાયો ક્યાંથી નખાણો? તો એ આ યુદ્ધ સિરાજ ઉદ્દૌલા જે હાર્યા, આ લોકોએ દગો કર્યો અને રોબર્ટ ક્લાઇવે અહીંયા અંગ્રેજી શાસનના પાયા નાખ્યા. જોઈએ સૂત્ર પાપ, એટલો શબ્દ યાદ રાખવાનો. પાપ, પાપ શબ્દ યાદ રહેશે ને તો તમને ખબર પડી જશે કયા યુદ્ધથી પાયો નખાણો. તો પાથી યાદ આવે પાયો અને પથી યાદ આવે પ્લાસીનું યુદ્ધ. પાપ, પાયો, પ્લાસીનું યુદ્ધ. નહીં. આગળ વધીએ. હવે બક્સરનું યુદ્ધ 22 ઓક્ટોબર 1764 બક્સરનું યુદ્ધ થયું. હવે પ્લાસીનું યુદ્ધ ગયું, બક્સરનું યુદ્ધ. મીર કાસિમ, અવધનો નવાબ અને શાહ આલમ વર્સેસ કંપનીનું સૈન્ય. હવે આ ત્રણેય એમ વિચાર્યું કે તીન તિગડા અને હવે આપણે બગાડશું અંગ્રેજોના કામ. પણ કંપનીનું સૈન્ય આ લોકોનો તોય સામનો કરી ગયું એવું બન્યું અને આ લોકોની હાર થઈ. કંપની આ યુદ્ધ જીતી ગઈ. તેથી બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તાઓ કોને મળી? તો કે અંગ્રેજોને મળી ગઈ. હવે આ યાદ કઈ રીતના રાખવાનું? મોટાભાગે આનો પ્રશ્ન એ જ બને કે બક્સરના યુદ્ધથી અંગ્રેજોને કઈ સત્તા મળી? તો જોઈએ, તો અહીંયા સૂત્ર છે બ થી બ યાદ રાખવાનું છે. બ થી યાદ આવે બક્સર અને બ થી યાદ આવે બંગાળ. બંગાળ, બિહાર અને ઓરિસ્સા. બંગાળ બોલશો એટલે ત્રણેય શબ્દ તમને લાઇનમાં યાદ આવી જ જશે.
તો બ થી બક્સર અને બ થી બંગાળ, બિહાર અને ઓરિસ્સા. આગળ વધીએ. કંપની શાસનનો વિકાસ. 1773માં નિયામક ધારો આવ્યો, જેમાં ગવર્નર જનરલની જોગવાઈ હતી. તો ભારતનો પ્રથમ ગવર્નર જનરલ વોરન હેસ્ટિંગ્સ બન્યો હતો. ભારતનો પ્રથમ ગવર્નર જનરલ વોરન હેસ્ટિંગ્સ. તો આ આવી ગયા વોરન હેસ્ટિંગ્સ, બરોબર? આ ભાઈ હતા. તો આના સમયમાં શું બન્યું હતું? તો પ્રથમ મરાઠા વિગ્રહ થયો હતો અને પછી હૈદર અલી સાથે દ્વિતીય મૈસૂર વિગ્રહ થયો હતો. બસ આ બે ઘટના આનામાં બની હતી. બીજા ગવર્નર જનરલ છે કોર્નવોલિસ. તો કોર્નવોલિસના સમયમાં શું શું બન્યું હતું? તો આ મૈસૂરના વાઘ ટીપુ સુલતાન સાથે ત્રીજો મૈસૂર વિગ્રહ કર્યો હતો. અને જે પોલીસ ખાતું છે, આપણું પોલીસ ખાતું, એ પણ કોર્નવોલિસના સમયમાં જ અહીંયા આવ્યું હતું. હાલો, હવે આગળ વધીએ. તો જ્હોન શોર. તો જ્હોન શોરના સમયમાં શું થયું હતું જોઈ નાખીએ. તો ભાઈ, તટસ્થતાની નીતિ અપનાવી, જેથી કંપનીની પ્રતિષ્ઠામાં ઘટાડો થયો. તો આ જ્હોન શોર રહ્યા, અંગ્રેજો નકરો શોર કરતા જ રહ્યા. શોર એટલે અવાજ, રાડું. તો આ જ્હોન શોરે હું કીધું, શોર કરશો ને ભાઈ, બધું શાંતિથી આંકવાનું છે, કોઈ ઉપર કોઈ દબાણ કરવાનું નથી ને તે ભારતવાળાને આપણે દબાવવાના. તો આને તટસ્થતા અપનાવી એટલે આની કંપનીની જે પ્રતિષ્ઠા હતી એમાં ઘટાડો થયો. ત્યારબાદ આવ્યા વેલેસ્લી. તો વેલેસ્લી જો અહીંયા રહ્યા. તો વેલેસ્લીના સમયમાં શું થયું? તો કે સહાયકારી યોજના અમલમાં મૂકી એને. આ યોજના મીઠા ઝેર જેવી હતી. અને પછી ટીપુ સુલતાન સાથે ચોથો મૈસૂર વિગ્રહ કર્યો હતો. તો વેલેસ્લીની સહાયકારી યોજના જોઈ નાખી. તો વેલેસ્લીની સહાયકારી સૈન્ય યોજનાની મુખ્ય શરતો આ હતી. તો શરતો હતી એની અમુક, જે શરતો સ્વીકારીને એ બધા રાજાઓ પછી પાછળથી પસ્તાણા. શરત શું હતી? તો કંપની રાજ્યને સૈન્ય આપશે જે રાજ્યનું રક્ષણ કરશે. કંપનીની પરવાનગી વગર રાજ્ય યુદ્ધ કે સંધિ કરી શકશે નહીં. યોજના સ્વીકારનાર રાજાઓએ લશ્કરી ખર્ચ અથવા એટલી આવક ધરાવતો પ્રદેશ અંગ્રેજોને આપવાનો રહેશે. રાજ્યના દરબારમાં એક અંગ્રેજ પ્રતિનિધિ રાખવો ફરજિયાત હશે. અન્ય વિદેશીને પોતાના રાજ્યમાં નોકરી પર રાખવો નહીં અને રાખી શકાશે પણ નહીં. હવે આ યોજના કોને કોને સ્વીકારી લીધી હતી? તો આ છે અવધ, ગાયકવાડ, નિઝામ, ભોંસલે, મૈસૂર, સિંધિયા અને હોલકર. આ રાજાઓએ આ યોજનાનો સ્વીકાર કરી લીધો હતો. ખરેખર આ યોજના સ્વીકારવા જેવી નહોતી, પરંતુ તોય અમુક રાજાઓએ સ્વીકારી લીધી અને પછી આગળ જતાં એમને એમ થયું કે આ સ્વીકારવાની જરૂર હતી નહીં. ત્યારબાદ હેસ્ટિંગ્સ. જો હેસ્ટિંગ્સ આવ્યા, એને શું કહ્યું? તો કે નેપાળ સાથે યુદ્ધ કરીને ગોરખાઓને લશ્કરમાં સામેલ કર્યા અને પિંઢારા સાથે યુદ્ધ કરીને તેમને અંકુશમાં લીધા. બે જ કામ હતા એમના. ત્યારબાદ વિલિયમ બેન્ટિક. તો વિલિયમ બેન્ટિક આવ્યા, એને શું કર્યું? તો કે ઉદાર ગવર્નર જનરલ હતો, તેથી ઉદારમતવાદી કહેવાયો. તો આ ઉદારમતવાદી કોણ? તો કે વિલિયમ બેન્ટિક. એને ભારતના લોકો સાથે સારા સંબંધો કેળવાય, એમને રંજાડ કરવાનું કે લૂંટફાટ કરવાનું કે કરવેરા ઉઘરાઈ લેવાનું આવું બધું છે ને એમ બંધ કરવાનો પ્રયત્નો કર્યા, બહુ ઓછું કરી નાખ્યું, એટલે ઉદાર કહેવાયો. આગળ ત્યારબાદ ડેલહાઉસી, જે મેન કેરેક્ટર હતું ને ગવર્નર જનરલ, એ આ હતું. આને સૌથી ઝાઝા બધા સુધારા વધારા એવું બધું ઘણું કર્યું. ખરેખર સારો વ્યક્તિ ડેલહાઉસી. તો ડેલહાઉસીના સમયમાં શું શું થયું જોઈએ.
જીત, જપ્તી અને ખાલસા નીતિ અપનાવી. જીતી લેવાના, જપ્ત કરી લેવાના અથવા ખાલસા કરી લેવાના, લઈ જ લેવાના પોતાના કબજામાં. આવું બધું એને કર્યું અને ઘણા રજવાડાઓ લઈ લીધા. ભારતમાં પ્રથમ રેલવે 1853 મુંબઈ અને થાણા વચ્ચે શરૂ કરાવી. તો પહેલી રેલવે કોને શરૂ કરાવી? ડેલહાઉસીએ. આપણે આગળ હમણાં યાદ કઈ રીતના રાખવું એ ટ્રીક આપું તમને. ભારત ઇંગ્લેન્ડ વચ્ચે તાર વ્યવસ્થા શરૂ કરી, વિધવા પુનઃલગ્ન શરૂ કરાવ્યા, બાળ લગ્ન પ્રતિબંધક ધારો જાહેર કર્યો, અંગ્રેજી શિક્ષણની વ્યવસ્થા શરૂ કરી, જાહેર બાંધકામ ખાતાની રચના કરી અને ઘણા વહીવટી સુધારા કર્યા. તો આ જે ભાઈ હતા એને બહુ ઝાઝું કર્યું કામ. આ એક પહેલો પોઈન્ટ એનો નેગેટિવ છે, બાકી બધાય પોઝિટિવ છે. જોઈએ આગળ. હવે આ બધાય કામ એકારે યાદ કઈ રીતના રાખી શકાય અથવા પ્રશ્ન આવ્યો તો તમે કઈ રીતના લખી શકો? તો આ એક છે ડેલી. શું છે? ડેલી. તમે હવે અહીંયા ફોકસ રાખજો, તમને આખો પ્રશ્ન યાદ રહી જાય. આ છે ડેલી. પહેલાં ડેલી આવે, એની પછી ઘર આવે. ઘરને અંગ્રેજી શું કહેવાય? હાઉસ. ડેલી અને પાછળ છે હાઉસ. તો જેટલી પણ હવે બાબતો આવશે, જેટલા ફોટા આવશે એ બધા ડેલીમાંથી નીકળ્યા, તમારે એટલું યાદ રાખવાનું છે. તો ચલો શરૂ કરીએ. પહેલું તો આ છે જીત, જપ્તી અને ખાલસા. ખાલસા કર્યા પછી રાજા કેવો લાગે? જો આ જીતી ગયા હોય, કોઈને જપ્ત કરી લીધું હોય તો રાજા કેવો મોજમાં જતો હોય. તો ડેલીમાંથી કોણ આવ્યું? ખાલસા, જીત જપ્તી કરેલો એક રાજા જે જીતી ગયેલો બધું. ત્યારબાદ ડેલીમાંથી બહાર નીકળી આમ પંપ અપ કરતી ટ્રેન. ડેલીમાંથી એક ખાલસાવાળો રાજા, ખાલસા કરાયેલો રાજા આવ્યો. ત્યારબાદ ટ્રેન આવી, ટ્રેન પંપ અપ કરતી. તમે એમ ન વિચારતા કે આ ડેલીમાંથી નહીં નીકળે, ભાઈ આ ડેલીમાંથી જ નીકળે, નહીં આવી. ત્યારબાદ આવ્યો તાર, જે વાત કરવા માટે આવે, બરાબર. તો ડેલીમાંથી શું આવ્યું? તો કે તાર આવ્યો. એની પછી આવ્યું વિધવા મહિલા માટે પુનઃલગ્નનો કાયદો. માની લો કે આ ડેલીમાંથી કાયદો લાવવામાં આવ્યો, બહાર આવ્યો, પછી બધાની વચ્ચે મૂકવામાં આવ્યો. ત્યારબાદ આ ડેલીમાંથી જ જેમ આ વિધવા પુનઃલગ્ન માટેનો કાયદો આવ્યો, એવી જ રીતે બાળ લગ્ન પ્રતિબંધક કાયદો પણ આવ્યો. જો અહીંયા બાળકો રહ્યા, બરાબર, સ્ટોપ સ્ટોપ લખ્યું છે ને અહીંયા, બરાબર. ત્યારબાદ આ ડેલીમાંથી અંગ્રેજી પુસ્તકો બહાર આવ્યા, તો એમાંથી શરૂ થયું અંગ્રેજી શિક્ષણ. ત્યારબાદ છેલ્લે આ કંઈક બાંધકામ કરી રહ્યા હોય એવું લાગે છે અને આ જાહેર જગ્યા છે. તો ત્યારબાદ આ ડેલીમાંથી બહાર આવ્યું જાહેર બાંધકામ ખાતું. તો ભાઈ આ ડેલીમાંથી શું શું બહાર આવ્યું? તો કે ડેલીમાંથી બહાર આવ્યું ખાલસા, બરાબર, જીત જપ્તી અને ખાલસા એ અહીંયા. ત્યારબાદ રેલવે બહાર આવ્યું, તાર બહાર આવ્યો, વિધવા પુનઃલગ્ન કાયદો, બાળ લગ્ન પ્રતિબંધક કાયદો, અંગ્રેજી શિક્ષણ અને જાહેર બાંધકામ ખાતું. હવે આંખ બંધ કરીને તમે યાદ કરો તો લગભગ તમને બધા મુદ્દા યાદ રહી ગયા છે અને તમને ખબર પડી ગઈ હોય કે ભાઈ આ ડેલ અને પાછળ હાઉસ, તો ડેલી અને હાઉસ ઉપરથી યાદ આવે ડેલ હાઉસી, અને આ બધા એમાંથી બહાર નીકળ્યા છે એટલે આ બધા કામ કોને કર્યા હતા? ડેલ હાઉસીએ કર્યા હતા. આગળ હવે ડેલ હાઉસીની ખાલસા નીતિ, તો ભાઈ એની માટે જો યુદ્ધ દ્વારા ખાલસા પંજાબ અને પેગુ, તો પ ઉપરથી બે જ શબ્દ છે, બરોબર, બીજા એક શબ્દ નથી, એટલે યાદ રાખવાનું યુદ્ધ કરીને જીતતા હોય બે જ છે. બાકી આ બધા તમે ભણ્યા જ છો એટલે આમાં આપણે વધારે નથી જતા અંદર. આગળ વધીએ. કંપની શાસનની આર્થિક સ્થિતિ. દ્વિમુખી શાસન પદ્ધતિ આવવાથી બંગાળની આર્થિક ચમક ઝાંખી પડી ગઈ.
આગળ વધીએ. કંપની શાસનની સામાજિક અસરો શું થઈ? તો આ રાજારામ મોહન રાય, દુર્ગારામ મહેતા, બહેરામજી મલબારી વગેરે મહાનુભાવોએ દેશમાં કુરિવાજો દૂર કરવા અવાજ ઉઠાવ્યો અને નવા કાયદાઓ લાવવા અંગ્રેજોને સમજાવ્યા. ત્યારબાદ કંપની શાસનની સામાજિક અસરોમાં ત્યાં આગળ લોર્ડ મેકોલેના પ્રયત્નોથી ભારતમાં અંગ્રેજી શિક્ષણની શરૂઆત થઈ. તો ભાઈ આ છે લોર્ડ મેકોલે, જેને ભલામણ કરી હતી કોને? ડેલહાઉસીની, કે ભાઈ તમે ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ કરો. એની પછી બીજી ભલામણ આવી ચાર્લ્સ વુડ તરફથી. એને મુંબઈ, મદ્રાસ અને ચેન્નઈમાં યુનિવર્સિટી સ્થાપવાની ભલામણ કરી. એ આ ચાર્લ્સ વુડ, એને વુડનો ખરીદતો તમે ભણ્યા થશો, ધોરણ 8માં થોડુંક આવ્યું જ હતું. તો એની ભલામણથી યુનિવર્સિટીઓ ભારતમાં સ્થાપવામાં આવી. ઓકે, આ વિડીયોમાં એટલું હતું. લગભગ ઘણી બધી ટ્રીકો આપણે 10થી 15 જેટલી ટ્રીકો આમાં શીખ્યા. બધી ટ્રીકો તમારે 1થી 2 વાર રિફર કરી લેવાની છે. લગભગ તમારે ક્યારેય નહીં ભૂલાય, પ્રશ્ન પૂછાય છે તો તમને આવડશે. આ વિડીયો તમને કેવો લાગ્યો, તમને યાદ રહ્યું કે નહીં, આ બધા વિશે તમે કોમેન્ટ બોક્સમાં લખશો તો મને ગમશે અને મને ખબર પણ પડશે આગળ મારે શું ધ્યાન રાખવું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.